વાવો તેવું લણો અને કરો તેવું પામો. જીવન ખેતર જેવું છે. જેવું બીજ વાવીએ તેમનું જ ફળ મળે છે. જો આપણે પ્રેમ, દયા અને સત્ય વાવીએ તો જીવનમાં આનંદનું ફળ મળે છે. પણ જો કપટ, ગુસ્સો અને સ્વાર્થ વાવીએ તો દુઃખ અને એકલાપણું લણવું પડે છે. એક ખેડૂતની જેમ આપણે પણ દરરોજ કંઈક વાવતા હોઈએ છીએ: શબ્દો, વિચારો અને કર્મના બીજ. તો ધ્યાન રાખો, કારણ કે સમય આવે ત્યારે એ જ બીજ ફળ આપે છે. યાદ રાખો, વાવો તેવું લણો અને કરો તેવું પામો.